આસ્થા શાળામાં ઉજવાયો સાતમો વાર્ષિકોત્સવ "મિશન સ્માઈલ". તારીખ 13 ફેબ્રુઆરી 2024 મંગળવારે આસ્થા શાળામાં વાર્ષિકોત્સવ "મિશન સ્માઇલનું આયોજન કરવામાં આવેલું હતું. આ પ્રોગ્રામનો હેતુ સ્પષ્ટ હતો કે તમામ નાના મોટા ચહેરા ઉપર સ્માઇલ અને ખુશી લાવવી. પ્રોગ્રામમાં અતિથિ વિશેષ તરીકે district education officer Sanjay Parmar sir, district primary education officer Vaghela sir, assistant district education officer Nilesh Gor, Navnitnagar શાળાના પ્રિન્સિપાલ કૃપાબેન નાકર, કોંગ્રેસ આગેવાન શ્રી આદમભાઈ ચાકી, ફારૂક સાપ્તાહિકના તંત્રી શ્રી યુસુફભાઈ જત, મુસ્લિમ શાળાના રિટાયર્ડ વાઇસ પ્રિન્સિપાલ શ્રી સોનેજી સર હાજર રહ્યા હતા. શાળાના ચેરમેન શ્રી CA Rehan Memon સરે વાર્ષિકોત્સવમાં પધારેલ તમામ મહેમાનો, વાલીઓ અને વિદ્યાર્થીઓનું આસ્થા શાળા વતી આવકાર પ્રવચન કર્યું હતું. આસમાનમાં રંગબેરંગી ફુગ્ગાઓ ઉડાડી કાર્યક્રમની અનેરી શરૂઆત કરવામાં આવી હતી. સંજય પરમાર સર અને વાઘેલા સરે પધારેલ તમામને પ્રાસંગિક પ્રવચન આપ્યું હતું, તેમજ બાળકોને પ્રોત્સાહિત કરવા માટે ખૂબ મોટી સંખ્યામાં પધારેલ વાલીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા. બાળકો તરફથી કુલ 21 કૃતિઓ રજૂ કરવામાં આવેલી, જેમાં પંજાબ, હરિયાણા, ગુજરાત જેવા વિવિધ પ્રદેશોની ઝલક દેખાડવામાં આવી હતી. આખા વર્ષ દરમિયાન શ્રેષ્ઠ કાર્ય કરનાર વિદ્યાર્થીઓને તેમના માતા પિતા સાથે ગોલ્ડ મેડલથી નવાજવામાં આવ્યા હતા. આસ્થા ગુજરાતી માધ્યમિક શાળામાં સોપાન 1માં બકાલી આફિયા, સોપાન 2માં મેમણ મોહમ્મદ, ધોરણ 1માં મેમણ સુફિયાન, ધોરણ 2માં રોશિયા ધાની, ધોરણ 3માં હિંગોરજા નવાબ અને મહેશ્વરી શૌર્ય, ધોરણ 4માં ખત્રી અફસીન, ધોરણ 5માં રાઠોડ સભઈ, ધોરણ 6માં ભાવવાની આયશા, ધોરણ 7માં ગદરા અરમાન અને ખત્રી શીરીને ગોલ્ડ મેડલ જીતી મેદાન માર્યું હતું. આસ્થા અંગ્રેજી માધ્યમમાં જુનિયર કેજીમાં કરીના ભારતી, સિનિયર કેજીમાં સૌમ્યા કુમારી, ધોરણ 1માં ખત્રી જૈનબ, ધોરણ 2માં સમા આહિલ, ધોરણ 3માં સાક્ષી કુમારી, ધોરણ 4માં ખલીફા સામી, ધોરણ 5માં સમા જિયાન ગોલ્ડ મેડલ જીત્યા હતા. આ તમામ ગોલ્ડ મેડલ જીતનાર વાલીઓને પોતાના દિલની લાગણીઓ આસ્થા પરિવારને મંચ પર વ્યક્ત કરી હતી અને આસ્થા પરિવારનો ખૂબ ખૂબ આભાર માન્યો હતો. શાળા ઉત્તરોત્તર પ્રગતિ કરે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. શ્રીમતી અફશા મેમણે લકી ડ્રો કરી વિજેતાને ઇનામ આપ્યું હતું. વાલીઓ માટે પણ સરપ્રાઇઝ ગેમ્સનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં વાલીઓએ આનંદથી ભાગ લઈ ઇનામો જીત્યા હતા. વાર્ષિકોત્સવમાં ભાગ લેનાર તમામ બાળકોને સ્ટીલના લંચ બોક્સ શાળા તરફથી આપવામાં આવ્યા અને પ્લાસ્ટિક લંચ બોક્સનો ત્યાગ કરવાનું સૂચન કરવામાં આવ્યું હતું.
ચાલુ પ્રોગ્રામે સાન્તાક્લોઝે આવી બાળકોને મીઠું મોઢું કરાવ્યું હતું. આ તમામ પ્રોગ્રામનું સંચાલન શ્રીમતી પ્રિયા શિખરવાર અને રક્ષાબેન ગજરે કર્યું હતું, તો સાથોસાથ વચ્ચે વચ્ચે બાળકોએ પણ સંચાલનની દોર સંભાળી હતી. આભાર વિધિ શ્રીમતી શીતલબેન સોઢા તેમજ કૌશરબેન ખલીફા દ્વારા કરવામાં આવી. તમામ સ્ટાફે પ્રોગ્રામને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી હતી. શાળાના મેનેજિંગ ડિરેક્ટર બાળકો અને શિક્ષકોની અથાગ મહેનતને બિરદાવી હતી. પ્રોગ્રામની યાદ વર્ષો વર્ષ રહે તે હેતુથી સેલ્ફી કોર્નર પણ વાલીઓ માટે તૈયાર કરવામાં આવ્યું હતું. મકાન લેવેચ તેમજ ભાડે લેવા માટે સંપર્ક કરો. એક સારા લોકેશનમાં મકાન વેચવાનું છે. ભુજના જયનગર શક્તિધામ પાસે આવેલ ડુપ્લેક્સ મકાન વેચવાનું છે. કમ્પ્લીટ લેણામુક્ત અને દસ્તાવેજ તથા લાલબુક સહિત સંપૂર્ણ બોજામુક્ત મોકાનું મકાન ઉપરાંત એક મકાન ભાડે આપવાનું છે. સંપર્ક નંબર 9712677735, 9979326441.